તો આ તરફ વલસાડ તાલુકાના વાંકલ નજીક દુલસાડ ગામમાં વિશ્વના સૌથી ઊંચા વિરાટ રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ પંદર કુંવારિકા દીકરીઓના હસ્તે અને સંતો, આગેવાનો તેમજ શિવ ભક્તોની હાજરીમાં થયું હતું. રુદ્રાક્ષ વિશેષજ્ઞ અને રુદ્રાક્ષના પેટર્ન ધારક બટુકભાઈ વ્યાસ દ્વારા છત્રીસ લાખ રુદ્રાક્ષ દ્વારા છત્રીસ ફૂટ ઊંચા અને ભવ્ય રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કરાયું છે. અનાવરણ થયેલા રુદ્રાક્ષ મહાશિવલિંગને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા બુકમાં સન્માન મળ્યું છે. રુદ્રાક્ષનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ખૂબ અનેરું છે અને મહાશિવરાત્રિ અવસરે પાર્થિવ શિવલિંગના નિર્માણનું પણ એક વિશેષ મહત્વ છે. આમ પણ રુદ્રાક્ષ એ ભગવાન શિવની અશ્રુમાંથી નિર્માણ પામ્યું છે, એટલે મહાશિવરાત્રિ એ રુદ્રાક્ષ શિવલિંગનું વિશેષ મહત્વ છે, જેનો લાભ લેવા હજારો ભક્તો જ દુલસાડ ખાતે ઉમટી પડ્યા હતા. આ મહાશિવરાત્રિ રુદ્રાક્ષ મહોત્સવ બે હજાર પચીસ તારીખ અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન દરરોજ સવારથી સાંજે રુદ્રાક્ષ મહાશિવલિંગના દર્શન કરીને એની ઉપર અભિષેક કરી શકાશે. રોજ સવારે નવથી બાર વાગે હોમાત્મક મહારુદ્ર યજ્ઞ, દરરોજ બપોરે ત્રણથી છ વાગ્યા દરમિયાન પૂજ્ય બટુકભાઈ વ્યાસના શ્રીમુખે શિવકથા થશે. સાંજે સાડા છ કલાકે એકસો આઠ દીવડાની ભવ્ય મહાઆરતી થશે. વિશ્વભરના શ્રદ્ધાળુઓ દ્વારા હસ્તલિખિત એકસો પચાસ કરોડ ઓમ નમઃ શિવાય મંત્ર દર્શન અને પરિક્રમા કરવાનો અભૂતપૂર્વ લહાવો પ્રાપ્ત થશે. દીકરી દેવો ભવના સૂત્રને સાકાર કરતા રુદ્રાક્ષ શિવલિંગના સાનિધ્યમાં એકસો આઠ કુમારિકા પૂજન થશે. બ્લડ ડોનેશન કેમ્પ સાથે બીજા અનેક આયોજનો આ અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન થવાના છે. વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનના ચીફ એડિટર પાવન સોલંકીએ ખાસ હાજરી આપીને વિશ્વના સૌથી ઊંચા રુદ્રાક્ષ શિવલિંગ તરીકેનું ઓફિશિયલ સર્ટિફિકેટ પૂજ્ય બટુકભાઈ વ્યાસને અર્પણ કર્યું હતું. આવી સિદ્ધિ ભૂતકાળમાં પણ મળી છે. અગાઉ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સને સૌથી ઊંચા શિવલિંગ તરીકે ચાર વખત સ્થાન મળ્યું છે.
રુદ્રાક્ષ એટલે ભગવાન શિવના અશ્રુબિંદુ. શિવ ભક્ત પાસે જો શિવલિંગ અવેલેબલ ન હોય તો રંગ અવધૂત મહારાજ કહે છે કે રુદ્ર સૂક્તથી રુદ્રાક્ષ ઉપર અભિષેક કરવામાં આવે તો એ શિવલિંગાર્ચન માનવામાં આવે છે. તો અહીંયા એક લોટો જલનો અભિષેક એટલે છત્રીસ લાખ શિવલિંગનો અભિષેક. આ વિશ્વનું સૌથી ઊંચું, છત્રીસ ફૂટ ઊંચું, છત્રીસ લાખ રુદ્રાક્ષથી બનેલું આ દિવ્ય, ભવ્ય, અદ્ભુત અને અભૂતપૂર્વ શિવલિંગ છે. આની બાજુમાં રહેવાથી, આના સાનિધ્યથી, દર્શનાત, સ્પર્શાત અને જપ્યાત, આનું દર્શન કરો, આનો આ જપ કરો અને અભિષેક કરો, આનાથી પુણ્યની વૃદ્ધિ થાય છે.
ધરમપુરના વાંકલ ગામે આ આદિવાસી એરિયામાં ભગવાન શિવ છત્રીસ લાખ રુદ્રાક્ષ સ્વરૂપે પ્રગટ થવાના છે અને થયા છે. ત્યારે આ ભાઈ શ્રી બટુકભાઈની ઓગણચાલીસ વર્ષની યાત્રા પરિશ્રમ, શ્રદ્ધા અને સમર્પણ ભાવથી શિવજીનું જે શિવલિંગ નિર્માણ થયું છે ત્યાં શ્રદ્ધાપૂર્વક વંદન કરીને હું ખૂબ ભાવ વિભોર થયો છું.
લાગે છે કે શિવ સાક્ષાત કળિયુગમાં ધરતી પર આપણા સર્વે જીવોનું કલ્યાણ કરવા પધાર્યા છે.
બટુકભાઈ વ્યાસ, જેમણે આજે એક છત્રીસ લાખ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવેલ છે અને ધરમપુર ખાતે આજે એનું અનાવરણ કર્યું હતું. અમારી ટીમે એને એડજ્યુડિકેટ કરી અને એને એક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આપ્યું છે અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયાની ટીમ આજે અહીંયા આવી હતી અને જીનિયસ ફાઉન્ડેશન અને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયામાં એમનું નામ નોંધવામાં આવ્યું છે. Thank you. ખાસિયત એની છત્રીસ ફીટ જે ટોલ છે એ એ અમારી એક ટીમે જોયું હતું અને છત્રીસ લાખ રુદ્રાક્ષ એ એની ઉપર માળા તરીકે વીંટવામાં આવેલા છે અને આ એમની પેટર્ન છે. એ જ આ વર્લ્ડ રેકોર્ડ તરીકે અમે લીધેલું છે અને આજે સર્ટિફિકેટ આપ્યું છે એમને.
છેલ્લા આડત્રીસ વર્ષથી વલસાડ જિલ્લાના ધરમપુરમાં રહીને રુદ્રાક્ષ ઉપર આધ્યાત્મિક સંશોધન કરીને સાચા રુદ્રાક્ષના પ્રચાર અને પ્રસારમાં દેશ વિદેશ પ્રચાર કરતા બટુકભાઈ વ્યાસ અને મહાશિવરાત્રિ ઉત્સવ સમિતિ દ્વારા આ રુદ્રાક્ષ મહાશિવલિંગનું નિર્માણ થયું છે. પોથીયાત્રા શોભાયાત્રા સ્વરૂપે વાંકલના કાર્તિકસિંહ પરમારના ઘરેથી નીકળીને રુદ્રાક્ષ ધામ પહોંચી હતી. અહીં ભાગવતાચાર્ય પૂજ્ય પંકજભાઈ વ્યાસ, ભાગવત કથાકાર ભરતભાઈ વ્યાસ સહિતના સંતો, આગેવાનો અને શિવભક્તો હાજર રહ્યા હતા. મહાશિવરાત્રી સુધી વાંકલ નજીક બનેલું રુદ્રાક્ષ ધામ વિવિધ ધાર્મિક ઉત્સવો, રુદ્રાક્ષ મહાશિવલિંગ શિવકથાના માધ્યમથી શિવમય બનશે. વિશ્વવિખ્યાત શિવકથાકાર, રુદ્રાક્ષ વિશેષજ્ઞ પૂજ્ય બટુકભાઈ વ્યાસે જણાવ્યું હતું કે ભારતીય સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતો આ દિવ્ય અને ભવ્ય રુદ્રાક્ષ મહોત્સવ છે. રુદ્રાક્ષ જીવનને દર્શન, સ્પર્શ અને જપથી પુલકિત કરે છે અને અહીં એ સનાતન પરંપરાની સંપૂર્ણ પ્રક્રિયા છે. એ અભિષેક, યજ્ઞ અને શ્રવણ યજ્ઞ એ ત્રણેય પ્રક્રિયા નવ દિવસ અહીં યોજાશે. આ એક અદ્ભુત અભૂતપૂર્વ છે. અહીં લોકો માનતા માને છે અને એ પૂરી થાય છે. આ એક અનોખો અવસર છે, જેનો દરેક લાભ લે એવું જાહેર આમંત્રણ છે.